ધાનેરા તાલુકાના માંડલ ગામ ખાતે એક ઘટનામાં 11 વર્ષના બાળકનું વીજ કરંટથી મોત થયું છે. માંડલ ગામ ખાતે રહેતા નરપતસિંહે પોતાના ખેતરની ફરતે લગાવેલ લોખંડના વાયરમાં વીજ પ્રવાહ આપી દેતા બાળકનું મોત થયું છે. ધાનેરા તાલુકા સહિત જિલ્લાના અનેક ગામોમાં ખેતરની ફરતે વન્યજીવોથી પોતાના પાકને રક્ષણ આપવા માટે ખેડૂતો ઝાટકા મશીનનો ઉપયોગ કરે છે. જોકે ઘણીવાર નિયમો અનુસારના ઝટકા મશીન ના હોવાના કારણે નિર્દોષ વ્યક્તિઓના જીવ જતા હોય છે. આજ રીતે ધાનેરા તાલુકાના માંડલ ગામ ખાતે રહેતા નરપતસિંહ સવજી સોલંકીના ખેતરની બાજુમાં ભેમજી સોલંકીનું ખેતર આવેલું છે. ભેમજી સોલંકીના દીકરાનો દીકરો જે ધોરણ 4માં અભ્યાસ કરે છે તે 11 વર્ષીય રિષિપાલસિંહ સવારના સમયે પોતાના દાદાના ખેતરમાં રમતા રમતા નરપતસિંહના ખેતરની ફરતે લોખંડની તાર સાથે અડી જતા 11 વર્ષના કુમળા દીકરાનું મોત થયું હતું. આ મામલે ધાનેરા પોલીસને જાણ થતાં ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે બનાવની જગ્યાએ પહોંચી જાત તપાસ કરી હતી, જેમાં ખેતરની ફરતે લગાવેલી લોખંડની તારમાં વીજ પ્રવાહ પસાર કરવામાં આવ્યો હતો. ખેતરમાં લાગેલા વીજ મીટરમાંથી આવતી હેવી વોલ્ટેજની લાઇનમાંથી લોખંડના તારનું જોડાણ આપેલું હતું, જેથી ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટરે સમાજમાં જાગૃતતા આવે અને આવા બનાવો બીજી વાર ના બને તે માટે કડક કાર્યવાહી કરી ફરિયાદ દાખલ કરી છે.
ધાનેરા પોલીસ સ્ટેશન હદમાં માંડલ ગામ આવેલું છે. ત્યાં ગઈકાલના રોજ એક વર્દી આવે છે કે માંડલ ગામમાં જે ખેતર હોય છે, ખેતરના આજુબાજુ ઝાટકા મશીન મૂકવામાં આવેલ છે, તેનાથી એક 11 વર્ષીય બાળકનું મોત થાય છે. તો તાત્કાલિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચે છે અને તપાસ કરતાં એવું માલુમ થાય છે કે ખેતરની આજુબાજુ જે ઝાટકા મશીન મૂકવામાં આવે છે તેની અંદર વીજ પ્રવાહ જોઈન્ટ થયેલો હતો. જેથી ઉપરી અધિકારી સાહેબને વાતચીત કરતા તેઓ શ્રીએ દાખલો બેસે તે રીતે એક મજબૂત કેસ દાખલ કરવાનું જણાવતો ભારતીય ન્યાય સંહિતાની કલમ 105 મુજબનો જે આરોપી છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને હું મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે ધાનેરાના આજુબાજુના જે ગામડા છે ત્યાં ખેડૂતો ખેતરની આજુબાજુ વીજ પ્રવાહ કે જે ઝાટકા મશીન લગાવે છે તે નિયમો અનુસાર લગાવે. જો એમાં કોઈ પણ જાતની બેદરકારી જણાઈ આવશે અને જો જીવતો વીજ પ્રવાહ લગાડેલો છે તો તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની એક આ સૂચન છે.
મોટાભાગના ખેતરોમાં ઝાટકા મશીનનો ઉપયોગ થાય છે. જો કે ઝાટકા મશીન માટે પણ કેટલાક નિયમો છે. જો ખેડૂતો ગુણવત્તા સાથેના ઝટકા મશીનનો ઉપયોગ નહીં કરે અને લોખંડના તારમાં વીજ પ્રવાહ આપશે તો જેલ જવું નક્કી છે. માંડલ ગામ ખાતે બનેલી ઘટના બાબતે પણ વિશેષ કાર્યવાહી કરવામાં આવી છે, જેને લઈ પોલીસ ઇન્સ્પેક્ટરે ખેડૂતોને સૂચન કર્યું છે.